વાળ ખરતા રોકવા માટેની ટિપ્સ. જ્યારે આપણે યુવાન હોઈએ ત્યારે તમારા વાળ બેસ્ટ હોય છે, પરંતુ જેમ જેમ આપણી ઉંમર થાય છે તેમ તેમ વાળ સફેદ થવા, ખરવા અને પાતળા થવા જેવી સમસ્યાઓ થવા લાગે છે. શેમ્પૂની યોગ્ય પસંદગી કરો. શેમ્પૂ ક્યારે પણ ટ્રેન્ડના હિસાબથી લેશો નહીં. હંમેશા પોતાના હેરની ક્વોલિટી પ્રમાણે શેમ્પૂની પસંદગી કરો. તમારા વાળ ડ્રાય, ઓઇલી અને ફ્રીઝી છે તો તમે સ્કેલ્પ પર જામેલી ગંદકી અને ખોડો દૂર કરવા માટેના શેમ્પૂ લો. ખોડામાંથી આ રીતે છુટકારો મેળવો. વાળ વધારે ખરવા પાછળનું એક કારણ ખોડો પણ હોય છે. આ માટે તમારા વાળમાં ખોડો થાય છે તો તમે સૌથી પહેલા ઘરેલું ઉપાયોથી દૂર કરો. આ માટે તમે દહીં તેમજ છાશથી હેરવોશ કરો. હેરસ્ટાઇલ પર ધ્યાન આપો. તમે વાળ બહુ ટાઈટ બાંધો છો તો તમારે અલર્ટ થવાની જરૂર છે. હેરસ્ટાઇલ તમે વધારે પડતી ટાઈટ કરો છો તો પણ વાળ ખરે છે. આ માટે ખરતા વાળને બંધ કરવા માટે તમે પોષક તત્વોથી ભરપૂર આહાર લો અને સાથે ડાયટ પ્રોપર રીતે ફોલો કરો. હેર માસ્ક લગાવો. વાળને મજબૂત બનાવવા માટે પ્રોટીન રીચ હેર માસ્ક લગાવો. પંદર દિવસમાં એકવાર વાળમાં ઈંડા તેમજ બીજો કોઈ પ્રોટીનથી ભરપૂર હેર માસ્ક લગાવો. આ માટે તમે ઈંડામાં લીંબુનો રસ નાખીને વાળમાં લગાવી શકો છો. આ માટે તમે દહીંનો હેર પેક પણ લગાવી શકો છો. મીઠા લીમડાનું તેલ. એક બાઉલમાં નાળિયેર તેલ લો અને ગરમ કરી લો. પછી મીઠા લીમડાના પાન નાખો અને ફરી ગેસ ચાલુ કરીને બરાબર ઉકાળવા દો. પછી આ તેલ વાળમાં નાખો. આ તેલથી ખરતા વાળ બંધ થઈ જશે અને ગ્રોથ પણ ફટાફટ વધશે. ભીના વાળમાં કાંસકો ફેરવશો નહીં. તમારા વાળ વધારે ખરે છે તો તમે ક્યારેય ભીના વાળમાં કાંસકો ફેરવશો નહીં. ભીના વાળમાં કાંસકો ફેરવવાથી હેરફોલ વધારે થાય છે. ટાલિયાપણાની સમસ્યા દૂર કરવા મુલેઠીનો ઉપયોગ કરી શકો છો. થોડીક મુલેઠી લો, તેમાં દૂધના કેટલાક ટીપાં ઉમેરો અને ચપટી કેસર નાખો. આ બધાને પીસીને પેસ્ટ બનાવી દો. આ પેસ્ટને રાત્રે સૂતા પહેલા તેને માથા પર લગાવો અને સવારે શેમ્પૂ કરી લો.
કેળાને સારી રીતે સ્મેશ કરી લો અને તેમાં લીંબુનો રસ ઉમેરો. આ મિશ્રણને બ્રશની મદદથી માથામાં લગાવો અને કેટલાક કલાકો માટે તેને રહેવા દો અને ત્યારબાદ વાળ ધોઈ લો. કલોંજીને પીસીને પાવડર બનાવી લો. આ પાવડરને પાણીમાં મિક્સ કરી અને તે પાણીથી તમારું માથું ધોઈ લો. થોડા દિવસમાં વાળ ખરવાની સમસ્યા દૂર થશે. પુરુષોમાં વાળ ખરવાની સમસ્યાનું કારણ જેનેટિક હોય છે. એક ઉંમર મર્યાદા પછી તેમના વાળ મહિલાઓ કરતાં વધુ ઝડપથી ખરે છે. એવા પુરુષોમાં જેમના પરિવારમાં પહેલાથી જ કોઈ ટાલનો શિકાર હોય, વાળ ખરવાની સમસ્યા ઊભી થવાની શક્યતા વધુ હોય છે. આ સમસ્યાને મેન પેટર્ન બાલ્ડનેસ કહેવાય છે. મોઇશ્ચરાઇઝરનો ઉપયોગ કરો અને વાળને ધોયા પછી તેને સીરમ કે કન્ડિશનર લગાવો. નવશેકા તેલથી માલિશ કરો, તેનાથી વાળમાં ચમક જળવાઈ રહેશે. એલોવેરા જેલ વાળના વિકાસ માટે સારી રીતે કામ કરે છે. ટાલ પડવાની સારવાર માટે ફક્ત એલોવેરા જેલને માથા પર લગાવો અને માથામાં સારી રીતે મસાજ કરો. તેની અસર જલ્દી જ જોવા મળશે. તે વાળના મૂળમાં ભરાયેલા છિદ્રોને ખોલે છે. જો તમે વાળ ખરવાથી પરેશાન છો તો સરસવના તેલમાં લસણની આખી લવિંગ મિક્સ કરીને ધીમી આંચ પર પકાવો. તેને ઠંડુ કરીને માથામાં માલિશ કરો. તેનાથી વાળ ખરતા ઓછા થશે. વાળને સફેદ થતા રોકવા માટે આમળા પાવડરની પેસ્ટ વાળમાં લગાવો. સૂકા ગૂસબેરી પાવડરને પાણીમાં મિક્સ કરીને પેસ્ટ બનાવો. આ પેસ્ટને વાળમાં પેસ્ટની જેમ લગાવો. દસ મિનિટ પછી વાળને પાણીથી ધોઈ લો. તેનાથી વાળ સફેદ થતા અટકે છે, પડવું અને તૂટવું પણ અટકે છે. યુવાનોમાં વાળની સમસ્યા વધુ જોવા મળે છે. તેલ લગાવવાથી વાળ ખૂબ જ ચીકણા બને છે, તેથી મોટાભાગના યુવાનો દરરોજ તેલ લગાવવાનું ટાળે છે. પરિણામે ડેન્ડ્રફ, શુષ્ક વાળ અને માથાની ચામડી ખંજવાળ, વાળ અકાળે સફેદ થવા જેવી સમસ્યા બાબતોનો ભોગ બને છે. જો તમારે જાડા, લાંબા, ચમકદાર વાળ જોઈએ છે તો આ ચાર તેલ કામમાં આવી શકે છે જે તમારા વાળ વધી શકે છે અને ખૂબ જ સુંદર દેખાઈ શકે છે. જો વાળ ખરતા હોય તો ગરમ ઓલિવ ઓઇલમાં એક ચમચી મધ અને એક ચમચી તજ પાવડરની પેસ્ટ બનાવો. આ પેસ્ટને સ્નાન કરતા પહેલા તમારા માથા પર લગાવો. પંદર મિનિટ પછી તમારા વાળને ગરમ પાણીથી ધોઈ લો. આમ કરવાથી વાળ ખરવાની સમસ્યા થોડા દિવસોમાં જ દૂર થઈ જશે. નારિયેળ પાણી નિયમિત પીવો. નારિયેળના તેલમાં રાજમાને ઉકાળીને વાળમાં લગાવો. અમરવેલ ઉમેરીને સ્નાન માટે પાણી ઉકાળો અને તેને એક ચોથાઈ જેટલું ઘટાડીને માથા પર રેડો. જો તમે દવાઓ અથવા ધૂમ્રપાનનો ઉપયોગ કરો છો તો બંધ કરો. વાળ ખરતા જલ્દી ઘટશે. શક્ય તેટલું વધુ પાણી પીવો અને ચા અને કોફીનું સેવન ઓછું કરો. આયુર્વેદમાં વાળની મસાજ આવશ્યક માનવામાં આવે છે. આવી સ્થિતિમાં નારિયેળ તેલ અથવા બદામના તેલથી માથામાં સારી રીતે માલિશ કરવી જોઈએ. સરસવના તેલમાં મેથીના પાન નાખીને ગરમ કરો. તેને ઠંડુ કરીને વાળમાં લગાવો. તેનાથી વાળ ખરવાનું બંધ થઈ જશે. જામફળના પાનને એક લીટર પાણીમાં ઉકાળો અને પાણીનો રંગ કાળો ન થાય ત્યાં સુધી ઉકાળો. આ પછી પાણીને ગાળીને ઠંડુ કરો અને વાળના મૂળમાં લગાવો. આવું સતત કરવાથી તમને થોડા જ સમયમાં વાળ ખરવાની સમસ્યાથી છુટકારો મળી જશે. કેળાને મેશ કરો, તેમાં લીંબુનો રસ ઉમેરો અને તેને મૂળ સુધી વાળમાં લગાવો. તેનાથી વાળ ખરતા ઓછા થશે. આ ઉપરાંત આ પદ્ધતિ ટાલ પડવાથી બચવામાં પણ મદદરૂપ છે. માથા પર જ્યાં વાળ નથી ત્યાં કેળા અને લીંબુની પેસ્ટ લગાવો. જો તમે દરરોજ આ કરો છો તો થોડા સમય પછી વાળ ઉગવા લાગશે.